જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવશું ગુવાર શિંગ ભજીયાનું શાક. ગુવારને બાફી લેવાનો છે અને શિંગ ભજીયાનો ભૂકો કરી લેવાનો. પછી ડુંગળી, ટમેટાં, લસણ એનો વઘાર કરવાનો છે. તેલ મૂકી રાઈ જીરું નાખવાનું, હિંગ નાખવાની. હવે લીલી ડુંગળી અને લીલું લસણ પહેલાં સાતડી લેવાનું. થોડીક વાર સતળાઈ જાય પછી ટમેટાં નાખી દેવાના. પછી મસાલા કરી લેવાના, નિમક, હળદર, ચટણી થોડીક ઓછી નાખશું. સિંગ ભજીયા મસાલો હોય બહુ તીખો. હવે ગુવાર નાખી દેવાનો. હવે થોડીક વાર ચડવા દેવાનું છે. હવે સિંગ ભજીયાનો ભૂકો નાખી દેવાનો. હવે શાક થઈ ગયું છે તૈયાર.